થાનગઢ જય વેલનાથ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરાયું. ત્યારે આજરોજ સમસ્ત ચુંવાળીયા ઠાકોર સમાજ દ્વારા પ્રજાપતિ સમાજની વાડી ખાતે છઠ્ઠો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. જય વેલનાથ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ થાનગઢ દ્વારા તેજસ્વી તારલાઓનું સીલ, ચોપડા, સ્કૂલ બેગ તેમજ વગેરે વસ્તુઓ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તેમજ થાનગઢ જય વેલનાથ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ અને સમાજના વડીલો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
મારું નામ જીલુભાઈ સાધુભાઈ માનસુરિયા, થાનગઢ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ. અમે 210 છોકરા વિદ્યાર્થીઓના સન્માન કર્યા, જેમાં 1થી 12 ધોરણ કોલેજ સુધીના બધાનું સન્માન કર્યું છે અને છોકરાને પ્રોત્સાહન કર્યા છે, જે શિક્ષણ માટે અને આગળ વધે અને એ લોકોને ઉત્સાહ વધે એના માટે અમે આ છઠ્ઠો સન્માન સમારોહનું આયોજન કરેલ છે.
હું મયુરભાઈ મનસુખભાઈ દેગામા, જય વેલનાથ યુવા એજ્યુકેશન ટ્રસ્ટમાંથી આવું છું અને અમે અમારું ગ્રુપ 20 સભ્યોનું ગ્રુપ છે અમારું. અને અમે આજ રોજ 1થી ધોરણ 12 અને કોલેજના વિદ્યાર્થીઓનું 210 વિદ્યાર્થીઓનું સન્માન કરેલ છે, જે અમે 20 સભ્યો છીએ ગ્રુપમાં. અને આ અમારા સભ્યો, અમારા 20 સભ્યો અને અમારા દરેક સમાજના સભ્યો, વડીલો, આગેવાનો, તેમનો ખૂબ જ સપોર્ટ હતો. તેમના સપોર્ટથી અને અમારા ટ્રસ્ટથી આ અમે કાર્ય સફળ બનાવ્યું છે.